ઝડપી પાડ્યા છે પોલીસે એક કરોડ સાત લાખથી વધુનો નો આરોપીઓ પાસેથી ઝડપી પાડ્યો છે સુરત શહેરે એસઓજી પોલીસ અડાજણ અને પાલ વિસ્તારમાં ઈ સિગરેટનું નું કાયદેસર વેચાણ કરતા બે ઇસમો ઝડપી પાડ્યા છે પોલીસે એક કરોડ સાત લાખની વધુનો મુદ્દોમાં આરોપીઓ પાસેથી ઝડપી પાડ્યો છે આ અંગે ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે સુરત શહેરમાં પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટના હોલસેલ વેપારીઓ ઈ સિગરેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની સિગરેટ અને ઈ હુક્કાનું વેચાણ કરતા હોવાની તપાસ સુરત શહેર એસઓજી પોલીસ સતત કરી રહ્યા હોય છે ત્યારે એસઓજી પોલીસ ટીમને બાતમી મળી હતી કે અરાજન ભવન સ્કૂલની સામે એક કોમ્પ્લેક્સમાં અને પાલનપુર ગામમાં પેલેસ ફ્લેટમાં ગેરકાયદેસર ઈ સિગરેટનો મોટો જથ્થો સંગ્રહ કરાયેલો છે જેથી પોલીસે અડાજન ભૂલકા ભવન સ્કૂલની સામે આવેલા મહાન ટેરેસ કોમ્પ્લેક્સના ફ્લેટ નંબર નવસો ચારમાંથી તેમજ સુરત પાલનપુર ગામ કોરલ પેલેસ ફ્લેટ નંબર ચારસો ચારમાં રેડ કરી એક કરોડ સાત લાખથી વધુનો ઈ સિગરેટનો જથ્થો ઝડપી પાડ્યો છે પોલીસે મંથન રાજેશભાઈ શાહ અને જનક રમણભાઈ પટેલની ધરપકડ કરી છે પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે મંથન શાહ આજથી દોઢેક વર્ષ પહેલાં દિલ્હી ખાતેથી કોઈ અજાણ્યા ઇઝમ પાસેથી ઈ સિગરેટ જથ્થો લાવ્યો હતો જેમાંથી અડગો મુદ્દો માલ તેને મિત્ર જનક પટેલને કમિશનની વેચવા માટે આપ્યો હતો હાલ પોલીસ આરોપી પાસેથી અલગ અલગ કંપનીની ફ્લેવર્સની ઈ સિગરેટ પોઝ ઈ સિગરેટની કોઈ પણ કબજે કરી છે પકડાયેલા આરોપી મંથન શ્રાવ વિરુદ્ધ અગાઉ પણ આચન પોલીસ મથકમાં સોળ લાખથી વધુની સિગરેટ જથ્થો સાથે ધરપકડ થઈ ચૂકી છે સુરત પોલીસ કમિશનર માન્ય અનુપમસિંહ શિઘેરો દ્વારા વારંવાર ઈ સિગારેટ અને તમાકુ નિયંત્રણની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા માટે અશુકની સૂચના મળેલ છે તે અંતર્ગત દસ છ બે હજાર પચીસના રોજ ભૂલકા ભવન સ્કૂલ જે છે અડાજણની એની સામેના ભાગમાં મહાન ટેરેસ કોમ્પ્લેક્ષ ફ્લેટ નંબર નવસો ચારની અંદર એક એવી માહિતી મળી કે ત્યાં ઈ સિગરેટનો બસ મોટો જથ્થો ત્યાં પડ્યો છે તો ત્યાં એસઓજીની ટીમે રેડ કરતા ત્યાંથી એક કરોડ અને સાત લાખના મુદ્દામાં જેટલી ઈ સિગરેટ મળે છે જે ઈ સિગરેટ વેપોરેઝો ઝીરો કેલિબ્રિયમ ઉવેલ અલગ અલગ કંપનીઓની છે અને બે આરોપીઓ મંથન શાહ અને જનક પટેલ આ બંનેને અટક કરેલ છે મંથન શાહનો અગાઉ પણ સોળ લાખનો ઈ સિગરેટનો કેસ એસઓજી દ્વારા ભૂતકાળમાં પણ કરવામાં આવેલ છે તેમાં જનક પટેલ જે છે એને મંથન શાહે જ દોઢેક વર્ષ પહેલાં દિલ્હીથી આ માલ લાવી અને જનક પટેલને પણ વેચાણ માટે આપેલો હતો બંને જણા પકડાઈ ગયેલ છે અને એક કરોડ અને સાત લાખનો મુદ્દા માલ પણ ઝડપેલ છે